કિરીટભાઈએ ગૃહની અંદર જે વાત કરી, 13મા નાણાં પંચની ભલામણ અને રાજવિત્તીય જે શિસ્તનું પાલન, એ બાબતમાં એમને જે પ્રકારની આયામો નક્કી કર્યા હતા, રાજ્ય સરકારે પોતે જાતે 2005માં આકરા રાજવિત્તીય માપદંડોને એમના આમેજ કર્યા, જેમ કે રાજ્યનું કુલ દેવું એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના 27.10%ની મર્યાદામાં રાખવાનું નક્કી કર્યું. અત્યારે હાલમાં 15.34% છે. રાજવિત્તીય ખાધ ફિસ્કલ ડેફિસિટ રાજ્યના એકંદર ઘરગથ્થુ ઉત્પાદનના 3%ની મર્યાદામાં રાખવાનું છે, એ 1.72% છે. એટલે રાજકીય અને જે આર્થિક શિસ્ત પાલન જે ગુજરાતે કર્યું એ અદ્ભુત છે. અને 2001થી અત્યાર સુધીમાં જે પણ કોઈ દેવાની કેપિટલ તેમજ વ્યાજ ચૂકવવામાં એક દિવસ પણ આપણે મોડા નથી પડ્યા. અને આ તમામ ખર્ચો આપણે જે દેવું કરીએ છીએ એ મૂડી ખર્ચમાં કરીએ છીએ, અને જ્યારે મૂડી ખર્ચમાં કરતા હોઈએ, સંસાધનોમાં કરતા હોઈએ, એટલે સ્વાભાવિક રાજ્ય મજબૂત થાય, અને રાજ્ય મજબૂત થાય તો રેવન્યુ અને રોજગારી આ બંને વધે, એટલે સ્વાભાવિક રેવન્યુ વધતા આપણને ખૂબ મોટો ફાયદો આગામી વર્ષમાં થતો હોય છે. નલ સે જલ ગુજરાત લાગુ કરવાનો માટેનું આ પ્રથમ રાજ્ય હતું. દરેક મહિલાને ઘર આંગણે એના ઘર આગળ જ પાણી મળી રહે અને નળથી મળી રહે એ પ્રકારની સંકલ્પના અને એ પ્રકારની વ્યવસ્થા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી જ ચાલુ કરી હતી. દેશમાં પણ લાગુ થઈ છે. રાજ્યમાં મોટાભાગની 95% જગ્યાએ આપણે આ વ્યવસ્થા પૂરી કરી છે. જૂથ યોજનાઓ દ્વારા નલ સે જલને ખૂબ વેગ આપ્યો છે, પરંતુ જ્યાં આગળ સરફેસ આધારિત વોટર આપણે પહોંચાડી શકતા નથી ત્યાં વર્ટિકલ સોર્સિસ દ્વારા આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. હજુ પણ રાજ્ય સરકારનો પ્રયત્ન છે કે તમામ ગામડાઓને બને ત્યાં સુધી સરફેસ વોટર આધારિત આપણે એને આવરી લઈએ, જેથી કરી ભૂગર્ભ જળ ઉનાળાના સમયમાં કદાચ ઊંડા જાય તો ત્યાં તકલીફ ના પડે. એટલે રાજ્ય સરકાર પોતાના પાણીનો મહત્તમ ઉપયોગ કરી પોતાના ડેમ અને જે પાઇપલાઇનો દ્વારા પાણી પહોંચાડવાનો જે વિષય છે એ ખૂબ મોટા સ્કેલ ઉપર ગુજરાતમાં પહોંચી ચૂક્યો છે. નવા ચેકડેમ બને, મોટા ચેકડેમ બને, અને એમાં પણ ગત વર્ષના બજેટમાં 500 કરોડ જેવી જોગવાઈ કરી હતી, એના કામ પણ ચાલુ થયા છે. અને ખાસ કરી આદિજાતિ વિસ્તારો જ્યાં છે ત્યાં આગળ ડુંગરાળમાં જે આદિવાસીઓ વસતા હોય એ લોકો માટે પણ આ ચેકડેમ એ આશીર્વાદ સ્વરૂપ થવાના છે. ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા, ખેતરોને પાવાના પાણીની વ્યવસ્થા આ ચેકડેમો દ્વારા થવાની છે. એ કેવળ નદીઓ ઉપર નહીં પરંતુ પર્વતો ઉપર પણ પાણીના જ્યાં સ્ત્રોતો વધુ પ્રમાણમાં હોય અને એ પાણી વહી અને નદીઓમાંથી દરિયામાં જતું હોય એવી જગ્યાએ પણ ચેકડેમો બાંધવાનું કામ આપણે ચાલુ કર્યું છે. આપે જે આંકડાઓ અથવા તો આપ પાસે જ્યાંથી પણ માહિતી હોય, મને લાગે છે કે એને એક વખત જોવાની જરૂર છે. 8 કલાકની સતત ક્વોલિટીવાળી વીજળી આપણે પ્રોવાઈડ કરી રહ્યા છીએ. રાજ્ય સરકારને આવી કોઈ પણ પ્રકારની ફરિયાદ મળી નથી. સરકારે 2024 ડિસેમ્બર સુધીમાં આ યોજના અમલ થાય એની કાર્ય ચાલુ પણ કરી દીધું છે, આખી પ્રક્રિયા ચાલુ છે અને ડિસેમ્બર 2024 સુધી નિર્ધાર કર્યો છે કે દરેક જગ્યાએ ગુજરાતમાં દિવસે આપણને વીજળી મળી રહે. મેં vidhansabha માં પણ એનો જવાબ આપ્યો.
વધતું જ જાય છે વર્ષો વર્ષ.
મજબૂત થવા માટે, અને મજબૂત એટલે કે પોતાની કેપેસિટી પ્રમાણે રીપેમેન્ટ કરી શકીએ એ પ્રકારનું દેવું આપણે કરી રહ્યા છીએ. એટલે દેવાની ચિંતા કર્યા સિવાય મજબૂત થવાની, રાજ્યના ઉદ્યોગો, રાજ્યના ખેડૂતો, રાજ્યની મહિલાઓ, રાજ્યના આદિજાતિ વિસ્તારો, પીવાના પાણીની વ્યવસ્થા, ખેતરો માટે ઇરિગેશનની વ્યવસ્થાઓ, આ બધાના કારણે મજબૂત થાય તો સ્વાભાવિક રાજ્યની એકંદરે આવક જે પર કેપિટા ઇન્કમ છે એ 2,15,000 કે 16,000ની આસપાસની છે. એટલે વ્યક્તિ મજબૂત થાય તો રેવન્યુ પણ જનરેટ થાય અને રેવન્યુ જનરેટ થાય તો એ દેવું આપણે પૂરું કરી શકીએ. આંગણવાડી અને શાળાના સ્કૂલના ઓરડાઓ માટે જ્યાં પણ લેકિંગ છે, જ્યાં બાકી છે, ત્યાં નવીન બનાવવાનું આયોજન સરકારે કર્યું છે. પ્રક્રિયા પ્રોસેસમાં છે, રાતોરાત બધું જ થઈ જાય એવું નહીં, પરંતુ જ્યાં આવા 1, 2, 4 છૂટક જે બનાવો છે એ બનાવો ક્યાંય ભવિષ્યમાં રહે નહીં. આંગણવાડી પોતાના મકાનમાં કાર્યરત થાય અને એના માટે પણ આંગણવાડી બનાવવા માટે પ્રીફેબ સ્ટ્રક્ચર એટલે પ્રીકાસ્ટ સ્ટ્રક્ચર માટે નવીન ટેકનોલોજી સાથેની આંગણવાડીઓ બને એ માટે આ વખતે પૂરેપૂરી જોગવાઈ કરી છે. શાળાના ઓરડાઓ બની રહ્યા છે, શાળાના ઓરડાઓ બની રહ્યા છે એટલું જ નહીં, સ્માર્ટ ક્લાસરૂમ. હવે ટેકનોલોજીકલ યુગ છે અને 21મી સદીની વાત કરતા હોઈએ એટલે બાળકોને ટેકનોલોજી સાથે ભણાવવાની વાત, સ્માર્ટ ક્લાસરૂમ આપણે તૈયાર કરી રહ્યા છીએ. વાહન એટલે સ્કૂલ, આપણા ત્યાં દરેકે દરેક જગ્યાએ આ વ્યવસ્થાઓ આપણે બસ દ્વારા, ટ્રાન્સપોર્ટેશન દ્વારા કરી છે અને છતાં પણ આવી કોઈ જગ્યાએ ક્યાંય મુશ્કેલી હોય તો રજૂઆત આવે તો ત્યાં બસોની વ્યવસ્થા અમે ચોક્કસ કરીશું. ખેતી ક્ષેત્રે ખૂબ મોટા સજેશનો સાથે ખેડૂતોની ખૂબ ચિંતા કરી, સ્વામિનાથન અહેવાલ સાથે અને સાથે ખેતી માટેના એમના જે સજેશનો વખતો વખતના આપણને મળતા રહ્યા. મને લાગે છે કે ખૂબ મોટું સન્માન ખેતી ક્ષેત્રે કામ કરતા નિષ્ણાતનું થયું છે. ખૂબ આનંદનો વિષય છે અને સમગ્ર ભારત અને ગુજરાતની જનતા વતી હું રાજ્ય સરકારનો અને ખેડૂતો વતી આભાર માનું છું કે ભારત સરકારે એક ખેડૂતને, એક વૈજ્ઞાનિકને ખેડૂતોની ચિંતા કરતા આપી છે.
આદરણીય નરસિંહરાવજી વડાપ્રધાન હતા અને આવતા સમયમાં ગ્લોબલ દુનિયા માટે ગ્લોબલ ભારત બનાવવા માટેના જે માપદંડો સેટ કર્યા એના માટે એમને યાદ કરી અને પીવી નરસિંહ રાવને પણ આપ્યું, એ માટે ખૂબ અભિનંદનને પાત્ર છે. અને સાથે ચૌધરી ચરણસિંહજી, ખેડૂત નેતા અને ખેડૂતોની હંમેશા વાત કરતા આવા નેતાને જે સન્માન મળ્યું છે, ખૂબ આનંદ અને ગૌરવનો વિષય છે. આ ત્રણેય યોગ્ય વ્યક્તિઓને ભારત રત્નનો એવોર્ડ ખૂબ સમયસર મળ્યો છે. केंद्र सरकार की ओर से चौधरी चरण सिंह जो, साथ में नरसिंह राव जी और स्वामीनाथन जी को जो अवार्ड दिया गया है, शायद थोड़े लेट है, लेकिन देर आए दुरुस्त आए। पहले कभी भी ये तीनों महानुभावों के लिए कभी भी सोचा नहीं गया, लेकिन नरेंद्र भाई मोदी सर की सरकार में ये सब संभव हुआ है। जितने भी योग्य व्यक्ति पास्ट में थे, उस सब के लिए सोच के और विचार करके उनको योग्य स्थान पे रखने का जो काम किया है, बहुत ही सारा सराहनीय है। હાલમાં આણંદ જિલ્લાની આપણે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું આયોજન કર્યું છે, ટેન્ડર આવી ગયું છે, હવે નવી બની પણ રહી છે, પરંતુ ત્યાં સુધી ડિસ્ટ્રિક્ટ કક્ષાની હોસ્પિટલ નગર પાલિકા સંચાલિત જે મ્યુનિસિપલ હોસ્પિટલ છે ત્યાં આગળ આપણે કરી છે, મહેકમ અને બાકીની વ્યવસ્થાઓ ગોઠવી છે, પરંતુ નવીન બિલ્ડિંગ થતાં કોઈ પણ નાની મોટી મુશ્કેલી પડશે નહીં અને પર્ટિક્યુલર આ વિષયમાં ચોક્કસ હું તપાસ કરીશ. ચોક્કસ જે પહેલાં માંડલમાં બન્યું, એફઆઈઆર પણ નોંધાવી છે, કોર્ટે સુઓ મોટો પણ લીધો છે, એ બાબતનો આપણે જવાબ પણ રજૂ કર્યો છે. અને રાધનપુરની અંદર જે પ્રકારનો બનાવ આંખોને લગતો આવ્યો છે એની આપણે તપાસ કરી રહ્યા છીએ અને તપાસના અંતે જે યોગ્ય અને સખ્ત કાર્યવાહી કરવાની આવશે રાજ્ય સરકાર ચોક્કસ કરશે. માંડલમાં પણ કરી છે અને રાધનપુરમાં પણ ક્યાંય કોઈ પ્રકારની બેદરકારી અથવા તો નિગ્લિજન્સ રાજ્ય સરકાર તરફથી રાખવામાં આવશે નહીં અને આવા કોઈ પણ પ્રકારના કેસને રાજ્ય સરકાર ખૂબ ગંભીરતાથી લે છે. ધન્યવાદ.